B BTech, M E MTech environment કે સિવિલ કે કોમ્પ્યુટર એન્જિનિયરમાં જરૂરિયાત રહેતી હોય છે. તો વિજાપુર છે, મહેસાણા છે, વિસનગર છે, બધી ઘણી બધી જગ્યાએ બધી આવી બધી વેકન્સીઓ પડતી હોય છે. તો તેના વિશે વિગતે જોઈએ તો વિજાપુર નગરપાલિકા, જિલ્લો મહેસાણા, અગિયાર માસના ધોરણે હંગામી કરાર આધારિત જગ્યા ભરવાની જાહેર નિવિદા. Swachh Bharat Mission Urban two point zero Gujarat અંતર્ગત વિજાપુર નગરપાલિકા ખાતે સિટી મેનેજર એસડબ્લ્યુએમની જગ્યા ઉપર અગિયાર માસના હંગામી ધોરણે કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થાય છે. આ જગ્યા પર નિમણૂક મેળવવા લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેલી ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં અરજી ઉપર ફોટો ચોંટાડી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, સરનામું, મોબાઈલ નંબર, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની નકલો સ્વપ્રમાણિત કરી આરપીએડી સ્પીડ પોસ્ટ દ્વારા વિજાપુર નગરપાલિકા કચેરી, નવીન પોસ્ટ ઓફિસ સામે, લાડોલ રોડ, વિજાપુર, જિલ્લો મહેસાણા ખાતે મોકલી આપવાની છે. સિટી મેનેજર એસડબ્લ્યુએમ શૈક્ષણિક લાયકાત છે B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil, આમાંથી ગમે તે કોઈ પણ હોય તો ચાલી જશે. એક વર્ષ ડિગ્રી મેળવવા બાદનો અનુભવ હોવો જોઈએ. એક જગ્યા છે, માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા છે. સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાતનો જે પત્ર ક્રમાંક છે, એ પત્ર ક્રમાંક જે આપેલો છે, એ પત્ર ક્રમાંક તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસના કાર્યાલય આદેશની શરતો નંબર એકથી ઓગણીસનો અમલ કરવાનો રહેશે. ચીફ ઓફિસર સાહેબ, વહીવટદાર સાહેબ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. બીજી વેકન્સી જોઈએ. દરેકે દરેક તાલુકામાં અલગ અલગ તારીખો હોય છે, અલગ અલગ સમય મર્યાદા આપેલી હોય છે. એ પ્રમાણે જે પ્રમાણે કીધું હોય એ પ્રમાણે તમારે અરજી કરવાની રહેતી હોય છે. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો ફટાફટ, ચાલો. વલ્લભ વિદ્યાનગર નગરપાલિકા, વલ્લભ વિદ્યાનગર દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. એમાં પણ બધું જ આવી જ રીતનું જ છે, સેમ ટુ સેમ છે. B BTech environment, B BTech civil, M E MTech environment કે સિવિલ માગેલા છે. એક વર્ષ ડિગ્રી અનુભવ છે, ત્રીસ હજાર પગાર છે. સિટી મેનેજર એસડબ્લ્યુએમની પોસ્ટ છે, એક જગ્યા છે. અરજી ક્યાં કરવાની છે અને સાત દિવસમાં જ કરવાની છે, તો ખાસ ધ્યાનમાં રાખશો મિત્રો કે ભાઈ નિમણૂક સાત દિવસની અંદર તમારે વલ્લભ વિદ્યાનગર નગરપાલિકા કચેરી, વલ્લભ વિદ્યાનગર, જિલ્લો આણંદ ખાતે નગરપાલિકાએ અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની સ્વપ્રમાણિત નકલો મોકલવાની રહેશે. સમય મર્યાદા બાદ આવેલ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં, ખાસ ધ્યાનમાં રાખજો. અને મોબાઈલ નંબર છે, વધુ જાણકારી માટે નંબર ચોરાણું જીરો સત્તાણું ત્રીસ છસો સાસઠ પર સંપર્ક કરવાનો રહેશે. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો. સદર જાહેરાત નગરપાલિકા નગરપાલિકા વહીવટદાર સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલી હતી. બીજી વેકન્સી જોઈ લઈએ ફટાફટ, ચાલો.
જાહેરાત દ્વારા જાણવામાં બારેજાની અંદર જાહેરાત છે. બારેજા નગરપાલિકામાં સેમ જાહેરાત છે, પણ અહીંયા જો તારીખ ખાસ ધ્યાનમાં રાખજો, પચીસ એક બે હજાર ચોવીસની ગુરુવાર સુધીમાં તમારે જરૂરી લાયકાતના દસ્તાવેજો તેમજ અનુભવના આધારે તમારે અરજી કરવાની છે રજિસ્ટર્ડ કે સ્પીડ પોસ્ટથી. સરનામું છે ચીફ ઓફિસર, બારેજા નગરપાલિકા, ત્રીનબત્તી ચોક, બારેજા, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ. સિટી મેનેજર એમએસસી IT એક જગ્યા છે. બી બીટેક કે M E M Tech, B C A, M C A, M S C I T, B S C I T ગમે તે કંઈક ના કંઈક કરેલું હોવું જોઈએ. માસિક પગાર વીસ હજાર રૂપિયા છે. બીજી પોસ્ટ છે સિટી મેનેજર એસડબ્લ્યુએમ, એમાં B BTech, M E M Tech environment કે સિવિલની અંદર કરેલું હોવું જોઈએ. એક જગ્યા છે. એક વર્ષ ડિગ્રી મેળવવાનો અનુભવ, ત્રીસ હજાર રૂપિયા પગાર છે. તો સદર જાહેરાત ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, કારોબારી ચેરમેન દ્વારા આપવામાં આવેલી છે, ધ્યાનમાં રાખશો. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો. વિરમગામ નગરપાલિકા દ્વારા જાહેરાત આપવામાં આવેલી છે કે ભાઈ વોક ઇન ઇન્ટરવ્યૂ છે સ્વચ્છ ભારત મિશન અંતર્ગતને આ બધું બધું સેમ જ વસ્તુ છે. ખાલી દિન ત્રીસમાં તમારે અરજી કરવાની છે. ત્રીસ બારે જાહેરાત આવેલી છે એટલે એકત્રીસ એક સુધી ચાલી જાય, બરાબર છે. ત્યાં સુધીમાં તમારે અરજી જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો, સો પ્રમાણિત નકલો માત્ર રજિસ્ટર પોસ્ટ એડી કે સ્પીડ પોસ્ટ દ્વારા વિરમગામ નગરપાલિકા, માંડલ રોડ, વિરમગામ, ત્રણસો બ્યાસી એકસો પચાસ, જિલ્લો અમદાવાદ ખાતે મોકલી આપવાની રહેશે. સિટી મેનેજર એસડબ્લ્યુએમની પોસ્ટ છે. બી બીટેક કે એમઈ એમટેક કે એન્વાયરમેન્ટ કે સિવિલમાં કરેલું હોવું જોઈએ. એક વર્ષ બાદનો અનુભવ અને ત્રીસ હજાર રૂપિયા માસિક પગાર છે. કવર પર જે જગ્યા માટે ઉમેદવારી કરી હોય તે જગ્યાનું નામ, સરનામું, મોબાઈલ નંબરનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. ચીફ ઓફિસર સાહેબ વિરમગામ દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલી છે. તો આ બધી જ જાહેરાતો માટે જરૂરથી અરજી કરી દેજો, બરાબર છે. તમારા મિત્રોમાં જાહેરાત શેર કરજો. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. આભાર સાથે જય જય ભારત.